સુરત શહેરમાં રવિવારે સવારથી જ વાતાવરણમાં પલટા સાથે વરસાદ વરસવા પામ્યો હતો અને સાંજે તો મેઘરાજાએ રીતસરનો તાંડવ કર્યો હતો. ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે ગંડારામાં પાણી પાણી ભરાતા વાહન ચાલકો અટવાઈ પડ્યા છે. સુરત શહેર અને જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર શરૂ થઈ જવા પામી છે. મેઘરાજા રવિવારે સવારથી જ મન મૂકી વરસ્યા હતા. સાંજે પડતા શહેરમાં મેઘરાજાએ જોરદાર ઇનિંગ શરૂ કરી નાખી હતી, જેને લઈને શહેરના નીચાણવાળા વિસ્તારો સહિત ગંડારામાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. જેથી સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના પણ ધજાગરા ઉડતા ઠેર ઠેર નજરે પડ્યા છે. લિંબાયત અને ડિંડોલીને જોડતા ગંડારામાં પાણી ભરાયા હતા, તો સાથે લિંબાયતના વિવિધ વિસ્તારમાં પાણી ભરાતા વાહન ચાલકો સાથે સ્થાનિકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. લિંબાયત વિસ્તારમાં ડ્રેનેજના પાણી બેક મારતા ઘરોમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો લિંબાયત વિસ્તારમાં આવેલી મીઠી ખાડી આજુબાજુના વિસ્તારમાં પણ વરસાદી પાણીને કારણે પાણી ભરાઈ જવા પામ્યા હતા. Azhar Qureshi, G twenty news.